મંદિરના વાવ બે હારે જ છે.
એટલે પેલા મંદિર બનાવેલું અને પછી આ વાવ બનાવી.
હા હા.
તો આ મંદિરમાં કંઈ લખાણ છે કેટલા વર્ષ થયા કે
ના, એવું કઈ લખાણ નથી. વડેશ્વર નામ છે આ મંદિરનું.
પહેલેથી ટૂંકમાં આ મંદિર બન્યું હતી, પછી આ વાવ બની એવું. શું આ મંદિર આનું વાવનો ઇતિહાસ
આ દીકરોને વહુ પધરાવેલા છે.
આમાં?
પાણી નહોતું આવતું ને જ્યારે દુષ્કાળ હતો ને ત્યારે પાણી નહોતું આવતું.
હા હા. હમ
wadhwanના ઠાકોર સાહેબ જ્યાં થઈ ગયા ને એમને જોવરાયું, એમાં જ્યોતિષમાં આવ્યું કે દીકરોને વહુ પધરાવો.
હમ હમ
એ દીકરોને વહુ પધરાવ્યા પછી પાણી અંદર પ્રગટ થયું છે.
હમ એટલે વાવમાં પાણી આવ્યું કે આમ બારોબાર વરસાદ થયો કે?
ફુવારા જ થયા હતા.
છે.
પેલા પગથિયા પગ મૂક્યો ને પછી જેમ જેમ નીચે ઉતરતા ગયા એમ એમ પાણી ઉપર આવતું જ ગયું.
હા છે. અને દીકરોને વહુ પધરાવી દીધા.
હા, એ અંદર દીકરો વહુ પધરાવેલા જ છે અંદર.
હમ. બીજી કાંઈ માહિતી?
ના, બીજી કોઈ નહીં.
છે. અંદાજિત કેટલાક વર્ષથી આવી છે?
800 વર્ષ જેવું તો થયું છે.
700 વર્ષ.
કર્યું, આનું આમ કરવું છે, દરવાજો કરવો છે, કંઈ કર્યું નહીં એને.
હમ
તે પછી બીજા નગરપાલિકાના પ્રમુખ આવ્યા, એને એ રીતના કર્યું, એને કંઈ કર્યું નહીં.
હમ
કોઈ સંભાળ લેતું જ નથી આની વાવની,
હમ અત્યારે ટૂંકમાં ચોકીદાર કોઈ છે નહીં, એમને રામ ભરોસે 24 કલાક ખુલ્લું હોય.
કોઈ છે જ નહીં. હા, 24 કલાક.
એટલે
ના ના, આ અંદર શેઠ સુધી જવાનો રસ્તો છે.
અહીંથી.
હા, શેઠ તમારે જવું હોય ને
હમ
શેઠ કુવા સુધી જવાય છે અહીંથી.
છે.
જવું છે તમારે તો અંદરથી લઈ જાઓ, અહીંયાથી ને અહીંયાથી.
હું અહીંનો હું તો 40 વર્ષે આજે ઉતરો.
જો આ હનુમાન દાદાનું મંદિર છે આવડું આ, અને આ કા ભૈરવ દાદા છે અહીંયા.
હમ હમ હા, એટલું જૂનું જ હશે ને
હા, જૂના જ તે હો.
એ સમયનું.
આ કા ભૈરવ દાદા એ વખતના જ છે.
જય કાળ ભૈરવ દાદા, જય બજરંગ બલી.
પાણી હોય ત્યારે અહીંયા સુધી પાણી આવતું.
ચોમાસામાં હશે ને પાણી?
હા,
આ પાણી દાદા ખાલી નહીં થતું હોય ને કોઈ દિવસ?
પાણી કોઈ દી ખાલી થયું નથી આજની તારીખમાં. જ્યારે પાણીનો દુષ્કાળ પડ્યો ને ત્યારે પાણી આમાંથી ને વાપરવામાં આપવામાં આવતું હતું.
હમ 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 હમ
આ હાથ કોઠા છે, હું અહીંયા કૂવો છે.
છેલ્લે અહીંયા કૂવો છે ને?
હા
હા, હજી તો આપણે આ ત્રીજામાં જ આવ્યા ને, બીજામાં જ આવ્યા, હજી આગળ ચાર હે ટૂંકમાં.
હા, જવું છે ને અહીંયા?
ત્યાં જવાય એવું હે?
હા, આમથી જવાય એવું જ છે.
પડે એવું નથી કાંઈ, તૂટે એવું?
ના ના, તમતાર તમે આવો, શાંતિથી આવો.
બહુ તકલીફવાળું છે.
બીક લાગે ચાલો.
જો કોઈ ધણી ધૂણી નથી આમાં.
પુષ્કળ પાણી ભરેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે હજી તો આ ત્રીજા જ ઓલામાં આવ્યા છીએ, ત્રીજા કોઠામાં, અને આગળ હજી ચાર બાકી છે. ત્રીજામાં ફૂલ પાણી ભરેલું છે, ઉપર સુધી પાણી છે. આજ પાણી પીવડાવવામાં આવતું હતું પહેલાં એમ ને, દુકાળ પડે કે કાંઈ એવી તકલીફ પડે તો.
હા હા,
શું નામ દાદા તમારું?
મારું નામ અશોકભાઈ, અશોકભાઈ પીતાંબરભાઈ.
અશોકભાઈ.
સિંગલ સિંગલ હાલો, મારો વજન એટલે 80 કિલો વજન છે.
પારીએ પારીએ થઈને આવી રીતના અંદર આપણે દર્શન કરવા જઈ શકીએ છીએ. આ કૂવો હજી આગળ છે ને,
હા,
જવું ને ત્યાં સુધી? હાલો,
બહુ છે બહુ ભયંકર, બીક લાગે એવું.
બહુ બીક લાગે એવું છે.
હમ સિંગલ સિંગલ ચાલુ પડે.
હજી તો આપણે આ ચોથા કોઠા સુધી પહોંચ્યા. આ પાંચમો ને છઠ્ઠો. આ આખું ભરેલું એમ ને?
હા હા, આ પાણી રહ્યું જુઓ, દેવા ઉપર આમ ઉપર ચડીને જુઓ.
ના ના, દેખાય, આ દેખાય આમ.
તમને દાદા બીક ન લાગતું સારું કહેવાય, મને બહુ બીક લાગે.
અરે આ તો હજી તમે ઉનાળામાં આવ્યા હોય ને તો ઉનાળામાં તો બપોરે સાહેબ છે ને બધા છોકરાઓ નાતા હોય, નાતા હોય છોકરા અહીંયા સુધી ધુમકા મારે ઉપરથી.
હે? હા?
ચોમાસામાં?
અને ઉનાળામાં.
હા, તો પાણી ભર્યું હોય ત્યારે ને?
અત્યારે તે હવે ઉનાળો શરૂ થયો ને એટલે છોકરાઓ નાવા આવશે.
હા,
આ બધું ચોખ્ખું કોઈ કરતું જ નથી નગરપાલિકા વાળા.
એટલે ટૂંકમાં ચોખ્ખું નથી, એટલે ટૂંકમાં પબ્લિક હવે આવતી નથી, છોકરા આવતા નથી.
હા હા,
બહુ જૂનો ઇતિહાસ છે.
મારું ઓછું નથી કઈ.
આપણે તો વાયરો એક પણ હાલો. આમાં પડ્યો તો એક જ તરતા નથી આવડતું.
તરતા નથી આવડતું તો તકલીફ પડે, પણ તરવામાં એવું કાંઈ ન હોય, તરવાની જરૂર નથી આમાં.
હા હા. હા એમ.
તો ખાલી એમને ડબક ડબક કરતો હાલ્યો જાક, ઓલી બાજુ પગથિયા આવી જાય ને.
અરે, આટેક વધી ગયો યાર. બહુ એવો આટલું 700 વર્ષ આટલું આ જૂનું આપણે હાલી ગયા, સારું કહેવાય, મજબૂતાઈ સારી હોય.
હા, ભૂકંપમાં આને કઈ થયું નથી.
હવે મને એ જ બીક છે, બીજું કાંઈ નથી. આટલું જૂનું હોય ને એની માટે હાલી ન કરે. હે?
ભૂકંપ આવ્યો ને ભૂકંપ, તો આને હજી કઈ થયું નથી.
સારું કહેવાય એટલું.
એમને આ જ્યારે બનાવ્યું ત્યારે એક અંદર કુવા ગારીને જ કર્યું છે ને, અંદર ગારીને પછી આ પગથિયા બગથિયા ચૈણા,
હા, બધું કમ્પ્લીટ, પગથિયા ગાડીને કમ્પ્લીટ જ થઈ.
તોય પાણી નહોતું આવ્યું એમ ને?
હા, પછી પાણી દીકરોને બહુ પધરાયા પછી પાણી આવ્યું.
આ બધું ચણતર કામ ને આ કોતર કામ ને આ બધું ત્યારે પહેલાં જ કરી નાખ્યું.
હા
ત્યાર વખતમાં આ બધા માણસો હોય છે ને, આ બધું કટિંગ કરવા, કોતર કામ કરવાવાળાની
હા હા, આ જુઓ ને નકશી કામ હજી એવી ને એવી છે.
આ બધી નકશી જે રહી.
હાર્ટ પ્રેશર વધી ગયું.
700 વર્ષ, 700 વર્ષ જૂની આ નકશી છે ટૂંકમાં.
હે, હાર્ટ પ્રેશર વધી ગયું.
700 વર્ષ જૂની હે.
માન માન આવ્યો એ.
એટલે પેલું પગથિયું એટલે અહીંથી તે ટૂંકમાં અહીં સુધીનું આ પેલું પગથિયું એમ કે ને, પછી આ બીજું પગથિયું, ત્યાંથી ત્રીજું પગથિયું એમ. એટલે આ 7 પગથિયા છે ટૂંકમાં. 7 પગથિયે પાણી જે પગ દીધો ત્યાં તો પાણી પુષ્કળ આવી ગયું. સાતમે પગથિયે પગ
હા, સાતમે પગથિયે પગ મૂક્યો ને ત્યારે નીર ફુવારા થયા હતા.
ઠેઠ ઉપર પાણી પહોંચી ગયું એમ ને.
હા,
હા,
ત્યાંનું પાણી હજી સુધી ખાલી થયું
નથી, આજથી સુધી પાણી ખાલી કોઈ દી થયું નથી.
હા, એ વર્ષો જૂનું જ કોતરકામ છે.
એક આવો ને આવો એક હવા મેલય છે.
સપનામાં આવી છે. અને અમે સપનામાં આ જગ્યાએ પહોંચ્યા.
જમણી સાઈડ વાડી છે.
હા હા.
જમણી સાઈડ, જમણી સાઈડ. આ દરબાર રજવાડા વખતનો ઘર છે. પગમાં કઈ થયું નથી આ.